નમસ્કાર ગુજરાત, નમસ્કાર. ધોરાજીની જનતાએ સાહેબને ખોબલે ને ધોબલે મત આપ્યા, પણ તમે આ જુઓ, આ આ ધોરાજીની જનતાએ મત આપ્યા ખોબલે ને ધોબલે. આ હિરપરાવાડીમાંથી આ હિરપરાવાડીમાં જવાનો રસ્તો એના હમણાં ધોરાજીની જનતાએ મત આપ્યા ને ત્યાં આવડો આ રોડ બનાવવામાં આવ્યો. આ રોડ જોઈને આ જનતાએ આખા મત આપ્યા હતા. અત્યારે જો ધોરાજીની જનતાએ ટેન્કરના ટેન્કર મત ભરીને ભાજપને આપ્યા, મહેન્દ્રભાઈ પાડલિયાને આપ્યા, બધાને આપ્યા. અને ધોરાજીની જનતા માટે સાહેબે ચાલુ કરી દીધું સ્વિમિંગ પુલ. જો આ સ્વિમિંગ પુલ, જો આમાં ક્યાંય પાણી જવાનો ક્યાંય કોઈ નિકાલ નહીં, કાંઈ નહીં. આખું ધોરાજી ઓમાં ડૂબી ગયું એમ કહેવાય શકાય. કેમાં પાડલિયાના આખા કામ આવું આવડો સ્વિમિંગ પુલ. આવો બધા આવો નાવા. ક્યાં ગયા સત્તાધારી પક્ષના? સત્તાધારી પક્ષના ક્યાં ગયા? એક નેતુડિયું નથી દેખાણી. આ ધોરાજીની જનતાએ તમને આ માટે મત આપ્યા હતા ને, અત્યારે કોઈ નથી, બધા એની એસી ઓફિસમાં હુઈ ગયા છે. અને જો આ ટુ વ્હીલ વાળા અહીંયા રમણ ભમણ આકે. જો આ જો તમે આ આ છે તમ આ મહેન્દ્રભાઈનો વિકાસ. ફોર વ્હીલ વાળા પલાળતા ગયા. આ મહેન્દ્રભાઈ પાડલિયાનો ભાજપનો વિકાસ. આ જો હજી તો આમથી તો આખું પૂર બને છે આખું. આ આ ધોરાજી છે તમારું. જો હિરપરાવાડીમાંથી સૌથી વધારે મત નીકળાતા. જો મારા વડીલો, જો જો ધોરાજીનું swimming pool, Dhoraji Upleta main highway નું. જો હજી તો તમે હજી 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 આગળ તો તમે જો, ગફારભાઈ વાળાને તો આખા ડુબાડી દીધા. એટલું પાણી ત્યાંથી હેઠું જાય છે એટલું. આ જો આ ગોઠણ ગોઠણ એટલું પાણી આ ટુ વ્હીલ વાળાને હાલવાનું અને સહન કેને કરવાનું? તમારે બધા ધોરાજી વાળાને, બાકી કોઈને નહીં. આ આરસીસી રોડ બનાવ્યો જ્યારે ત્યારે તમારા તમારામાં અકલ નહોતી. આ જો આ જો આ મહેન્દ્રભાઈ જોજો, વ્યવસ્થિત જોજો. આ તમારું જ ધોરાજી છે, બીજા કોઈનું નથી, તમારું જ ધોરાજી છે. મોબાઈલ પલ્લી ભલે નો પલ્લી ગયો ભાઈ, મહેન્દ્રભાઈ નો પલળવા જોઈએ, મોબાઈલ ભલે પલ્લી જાય. આ જો આ સાહેબો પણ આવી ગયા છે. આ જો આ દરિયો, આ મફતમાં દરિયો. શિવરાજપુર બીચે પચાસ રૂપિયા ટિકિટ. હાલો ભાઈ મફત દરિયો, મફત. હાલો ભાઈ મફત દરિયામાં નાવાનું મફત. જો પાણી, જો પાણી, જો પાણી, ઝાડ બંબાકાર. જો તમે આ આ વસ્તુ જો, આ જો જો આ મહેન્દ્રભાઈ આ રોડ બનાવ્યો તો જોવો, આ આરસીસી બનાવ્યો તો, અને જો આ ફૂલ થઈ ગયું પાણી બધે. જો એટલે તમ તારે મત તમ તારે ટેન્કર ભરીને દેવાના, મૂંઝાવાનું નહીં હો. એટલે તમને આવા નવા રોડ રસ્તા વ્યવસ્થિત મળી રહેશે, મૂંઝાવાનું.